તો વાંધો નહીં, બાકી મોકલાવું મારા વાલા પાંચ લીટર. હા બરોબર ને? હા, એ નક્કી નથી થતું શું કરવાનું છે. ઘણા બધા એને કીર્તનો રજૂ કર્યા અને અહીંયા મટિયાળામાં kan gopi કરવા આવવું ને એટલે હિમાલયમાં ગુલ્ફી વેસા જેવું છે. આમાં કંઈ નક્કી ન હોય, કારણ કે અહીંયા તો કલાનું આ મથાળું છે, મેન ફેક્ટરી જ અહીં છે. હા, સમુદ્ર મંથન થયું ને તઈ ઝેર નીકળ્યું, ઝવેરાત નીકળ્યા, ઘણી બધી આઈટમ નીકળી. છેલ્લે સેવાભાવી કોડા ને કોડિયું નીકળ્યું. એ આમે છૂટા છૂટા કોડા જો. અને આ ગામમાં ખરેખર મજા આવે એટલા માટે કે અહીંયા જ્યાં સુધી kan gopi મંડળી હાલી છે અને હજી હાલે છે, સેવા ચાલુ છે, એ ગાયું હાટું કરે. અમે એમ તો સેવાભાવી છે, પણ અમારે થોડોક ફેર છે. તમે બધા ગાયું હાટું કરો ને અમે અમારી બાયું હાટું કરીએ, બહુ ઝાઝો ફેર નથી. કારણ કે અમારે એને ખબર છે નારાયણ બાપાને કે હવે ઘેરે ગા ને વાસરું, એક ગા છે, બે વાસરું છે, પછી એને ક્યાં મૂકવા જવાય એમ, એની તો ક્યાંય ઓલી ખુલવા નથી વંડો, એટલે આ કરવું પડે. પણ આ નકરે આવું ગામ હોય ત્યાં ખરેખર મફત આવવું જોઈએ. પણ નાની બાપાએ મને કંઈક જગ્યા ન લેતો હોય તો અમે તો તને શીખવાડ્યું. હું કહું નાની બાપા લેવામાં ના નથી, પણ ગાને છે ને કાયમીની હેબિટ પડી ગઈ હોય. હવે જઈને એટલે ખિસ્સા ફફોરે ચાર પાંચ વાગે જઈને ઉઠી નીંદર આવી ગયા, ખિસ્સા ફફોરે ને સાડા પાંચ વાગ્યામાં નાની બાપા કંઈ નીકળે નહીં. અને ઈવા તળામ જો ગા રૂંબાળે સડે અને અમે હિંગળે લઈ અને નરિયા હું હરવો કાઢે તો અમારે પછી આડર પકડીને ગાવું, તારા ડુંગરેથી ઉતરો વા કરે. હા, આમાં અમુક અમુક મજબૂરી હોય ને એમ કહો. આવો આવો સાહેબ, આવો આવો. જોયું ને, આ કોરોનાની નરવાઈ છે. હા, કોરોનામાં ફીણા આવરાવી દીધા. હા, આ લોકડાઉનમાં દી કાઢ્યા, વાતું જવા દ્યો. હા, આ છોકરા મોટા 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 દુખી કર્યા હોય તો છોકરા ભણવાનું નહોતું ને, હવે રાંધવા તોડાવ્યા હતા. અને કોરોનામાં ખબર પડી કે આ લબાસો આઈટમ શું છે એ, બાકી તો માસ્તર જાણે નહીં જાણે. હા, કોરોનામાં આખા લોકડાઉનમાં હું ટીવી વાળાએ પાછું મહાભારત જ બતાવ્યું, અને આને છોકરાઓને મહાભારત જોઈ જોઈને આખું મહાભારત મોટે થઈ ગયું. ગમે તે કોરોનામાં ઘેરે જાવ ને લોકડાઉનમાં તો કોઈ મહાભારત જ ભજવતા હોય, કોઈ ભીમભાઈનો હોય, કોઈ ગટુટ ગજભાઈનો હોય. એકવાર તો હું મારી ઘેરે નાની બાપા ગયો ને બે ત્રણ છોકરા રમતા હતા, જતી તો મેં ડેલીમાં એક પગ મૂક્યો ને તો મારા છોકરે ઓહરીમાંથી મારા સામું બાણ ચડાવ્યું. મને કહે દુર્યોધન ખબરદાર તો એક ડગલું આગળ વધ્યો છે તો આ બાણ તારું સગું નહીં થાય. હું તો એપતાઈ ગયો કહું મારા દીકરા દુર્યોધનનો દીકરો થતો ઘરમાં કરી જા, હું દુર્યોધન નથી, હું તારો બાપો છું, હું તારી માનું હરણ કરીને નથી આવ્યો, એને પ્રેમથી ચાર ઘૂમરા ફરીને લઈ આવ્યો છું. એક એક લાખ રૂપિયાનો એક એક ઘૂમરો થયો છે, એ ઉછીના લઈને ફેર્યો તો હજી બુરું છું. હવે કોઈક દોઢ લાખ રૂપિયા દે તો ઊંધા ઘૂમરા ફરી જવા તૈયાર છું.
અને હું નારાયણ બાપા ગમે ગામમાં આ તો તમે સમજુ છો, બાકી આમ માઇક રાખ્યું હોત ને તો હું અહીંથી બોલે, આમ મારાથી બોલાય નહીં. હું બે તમારા ગામમાં છે કરશન,
એલા એમ જોઈને બોલ તો શું વાંધો છે?
એમ જોઈને બોલવાથી આમ જોઈને બોલી મોઢું ક્યાં જાય?
તારું મોઢું જાય આમ ઓલા બાજુ રોડ ઉપલેટ બાજુ જાય બાજુ.
હા, ઉપલેટા જાય ને, એ જ તકલીફ છે.
હા હા.
સત્તર વર્ષ પહેલા જોયું, હજી ધ્રુજારી આવે. એ મારો પાર્ટનર છે. નકર મને છે ને હામદભાઈ, એક જણાએ મને પૂછ્યું હતું, એમ હું વાતો કરતો હતો ને, મને કે જગાભાઈ કદાચ આપણે તમે માઇકમાં બોલતા હોય, કોઈ દાન આપે એના વખાણ કરતા હોય, તો કદાચ ને તમને કોઈ એમ કહે કે હાઢુભાઈ વિશે વર્ણન કરો તો તમે કેવી રીતના કરો? હું કહું હાઢુભાઈ એટલે ટૂંકમાં વર્ણન કરવું હોય, ટાઈમ ન હોય તો ટૂંકું વર્ણન એ કે એક જ કંપનીમાંથી છેતરાયેલા બે ગ્રાહક એટલે હાઢુભાઈ. પણ આજે સરસ મજાનું મટિયાણા ગામ, એકવાર બધા બે હાથ ઊંચા કરો, અમારા કવરેજમાં આવી જાઓ બધાય ભાઈઓ બહેનો, બધાય બહેનો ઇનામ આવી ગયું, સ્વાદ કરો હવે. ખોખા બધા પડ્યા. અને હું અહીંથી જે બોલાવું ને એટલે જોરદાર ગૌ માતાની, કૃષ્ણ કનૈયાની અને વાસણા દાદાની, કાટેશ્વરી માતાજીની જે બોલજો ને, હું અહીંથી જે બોલાવું ને બધાય જે બોલો એટલે મારે ઘેરે ખબર પડી જાય કે હવે પડમાં આવ્યા, હવે પાકું લઈને જ આવશે, ને કે એને નક્કી ન હોય વરસાદનું એને ન્યા.
હા,
અને અહીંથી જે બોલાવો ને, હા, એક પણ માણસ જે ન બોલે ને તો એની બાજુવાળાને હમ છે. બેનો હું સ્વાદ કરો ને મને ખબર પડી જાય કે જે બેનનો હાથ હેઠ હોય છે એની પાસે એના હાહુ બેઠા છે અને તાત્કાલિક એને ઉલારી નાખવા માગે છે. એ કે સગે હમ દીધા ડોહી મરી જાય તો ઘો જાય. એટલે બધા જયનાથ કરજો. આ હરે હરે બાલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગિરિરાજ ધરણ કી જય, વાસણા દાદાની જય, નવદુર્ગા માતની જય, કાટેશ્વરી માતની, રામા પીરની, મામા દેવની, ગૌ માતની, હાથડા બાપાની.
એ ઈ બોલવાની નથી.
કા શું થયું?
નહીં, એની નો બોલાય,
એટલે રામની સીતાની બોલો, શંકર પાર્વતીની બોલો, બધાની બોલો, તો ગાય માતાની હાંડડા બાપાની નો જે બોલું.
નો બોલાય.
પણ તને ખબર ન અમારે તકલીફ હોય તો હું મારે ઘેરેથી નીકળું ને તો મારી શેરીમાં એક હાંડડો બેઠો હોય, એ મને એ આમ ત્યાર થઈને નીકળો ને મને પૂછ્યું કે સીટ જાય ને આ તો એને પાછી પાછી પાડીને કાળો ઠેલો લઈને.
શું તકલીફ છે તારે? હા,
હું કહું પ્રોગ્રામમાં જાઉં. મને કે રોજ પ્રોગ્રામ હોય? હું કહું મારું હાલી ગયું. મને કે રોજ પ્રોગ્રામ છે ના પ્રોગ્રામમાં જાઉં? હું કહું ગાયું ના. તથા ઊભો થઈને મને હિંગડા ભરાવ્યા. એ કે મૂર્ખા તને ખબર નથી પડતી? હું કહું કાંઈ કે આખું વરસ ગાયું ના પ્રોગ્રામ કર. તે એક આ તો અમારો પ્રોગ્રામ તો કર, અમે છૂટા રખડીએ. કે હું કોઈ મારા હાથની વાત ન હોય, એ તો ગામ નક્કી કરે એમ થાય. પણ હવે ગામો ગામ તારી જે બોલાવી અને એક વરસથી જે બોલાવું તો એક ગામ તો એવું નીકળશે ને હાંઢળા બાપાનો પ્રોગ્રામ કરી, નકર અટાણે મોટા મોટો ત્રાસ એ બાપાનો જ છે, ગમે એને ગાડી ઉપરથી ગોદલાવી નાખે.
હા, એટલે બધા એક વાર બોલો હાંડળા બાપાને, મને મારે નહીં. બોલો હાંડળા બાપાની. હા, અને જ્યાં જ્યાં મોજ આવે મિત્રો, આનંદ આવે, કદાચ ને કલાકાર ઉપર મોજ આવી જાય, જેમ ગોંડલમાં મોજ આવી હતી, તો જે કંઈ રૂપિયા ઉડાડો એ તમામ પૈસા અહીં ગૌશાળાની અંદર રહેવાના છે.
હા ભાઈ.
ભગવાન થવા દ્યો. જોકે એટલો મેં વર્યો ને તો એ અટાણ સુધી જે ઓપને રાખ્યું ને બધાય પાથરા કાઢીને કે આપણી પાસે કાંધું વધ્યું પ્રભુ, હવે કાંધામાંથી આપણે દોડવા ગોતવાના છે, એટલે મહેનત વગર તો કંઈ થાય નહીં. એટલે એ દોડવા ગોતી દે ને તો આપણે એની પરીક્ષામાં પાસ. હા, અરે અરે અરે.